હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6માં ચેપ્ટર 1 વિષય વિજ્ઞાનમાં ચેપ્ટર પહેલું ખોરાક ક્યાંથી મળે છે એ જોવાના છીએ. એમાં પ્રશ્ન 1, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં છે પહેલો સવાલ, ખીરની વાનગી માટે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો એમાં આન્સર આવશે સી. નીચેના પૈકી કઈ ખાદ્ય સામગ્રીનો સ્ત્રોત વનસ્પતિ છે? તો એમાં આવશે જવાબ ડી. પ્રાણીજ્ય પેદાશ કઈ છે? તો એમાં જવાબ આવશે ડી. ચીકુ શેક બનાવવા માટે કઈ સામગ્રી કઈ કઈ છે? તેમાં આવશે આન્સર સી. શેરડી એ ખાલી જગ્યા એ કોળું એ ખાલી જગ્યા છે. તો શું આવશે એમાં? બી જવાબ આવશે. ગાજર એ ખાલી જગ્યા અને પાલકની ભાજી એ ખાલી જગ્યા છે. તો એમાં આન્સર આવશે બી. કેળા એ વનસ્પતિનું ખાલી જગ્યા છે. શું છે? તો એ ફળ છે. નીચેનામાંથી કોના પર્ણ ખોરાક તરીકે વપરાઈ શકાય? તો એમાં શું આવશે? આપેલા તમામ. નીચેના પૈકી ખોરાકના અનુસંધાનમાંથી કઈ જોડાણ ખોટી છે? ખોટી કીધી એટલે ડુંગળી અને મૂળ. નીચેના પૈકી કઈ જોડાણ ખોરાકના અનુસંધાનમાં સાચી કીધી? તો એમાં શું આવશે? આપેલ તમામ. મધમાખીના પુષ્પો પરથી ખાલી જગ્યા એકઠો કરે છે. શું કરે ઈ? મધુરસ. શું કરે? મધુરસ. મધમાખીના પુષ્પો પાસેથી કયો પદાર્થ મેળવે છે? શું મેળવે? મધુરસ. હવે આપણે જવાબ જોઈએ છીએ 13મો, ઈંડા અને માંસ એ કયા પ્રાણીઓ લે છે? તો કયા આવશે? બી અને સી. કોણ લે? બી અને સી. હવે જોવાના છે પ્રશ્ન નંબર 2. એમાં શું કરવાનું? ખાલી જગ્યા પૂરવાની છે. તો એમાં આવશે સરગવાના બીજમાંથી ખાલી જગ્યા નીકળે છે અને તેના પાંદડા ખાલી જગ્યા તરીકે ખવાય છે. તો શું આવે? તેલ અને શાકભાજી. બીજો, ખાંડ આપણને ખાલી જગ્યા માંથી મળે છે. શેમાંથી મળે? શેરડીમાંથી. આન્સર નંબર 3, પોપટ ફક્ત ખાલી જગ્યાની પેદાશ ખાય છે. શું ખાય? વનસ્પતિ. 4, ખિસકોલી ખોરાકમાંથી ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા લે છે. તો શું આવશે? મગફળી, અનાજ અને કુલના પાન. હવે પાંચમું, સસલું અને ખાલી જગ્યા માત્ર વનસ્પતિ જ પેદાશો ખોરાકમાં લે. શું લે? હરણ. છઠ્ઠું, હરણ, જીરાફ, ઝીબ્રા વગેરે ખાલી જગ્યા પ્રાણીઓ અને વાઘ, સિંહ, ચિત્તો વગેરે ખાલી જગ્યા પ્રાણીઓ છે. તો હરણ, ઝીબ્રા એ શાકાહારી છે અને વાઘ, સિંહ, ચિત્તો એ માંસાહારી છે. વાઘ માત્ર સાતમું, વાઘ માત્ર માંસ ખાય છે માટે તે માટે માંસાહારી અને હરણ માત્ર વનસ્પતિ ખાય છે તે માટે તે તૃણાહારી પ્રાણી કહેવાય છે. આઠમું, આપણે ગાય, બકરી પાસેથી ખાલી જગ્યા અને મરઘી પાસેથી ખાલી જગ્યા અને ખાલી જગ્યા મેળવી છે. તો ગાય પાસેથી દૂધ મેળવી, મરઘી પાસેથી હું માંસ અને ઈંડા મેળવી. નવમું, મધમાખી ઉછેર કેન્દ્ર દ્વારા આપણે ખાલી જગ્યા મધ અને મત્સ્ય ઉછેર કેન્દ્ર દ્વારા ખાલી જગ્યા મેળવી છે. તો હું મેળવી? મધ મેળવી અને માછલી. હવે પ્રશ્ન નંબર 3, એમાં શું કરવાનું છે? ખરા ખોટાની નિશાની કરવાની છે. તો એમાં પહેલું, ભારતમાં વિવિધ પદાર્થો ખોરાક એક સમાન હોય છે. એમાં શું આવશે? ખોટું. દૂધ અને દૂધના ઉત્પાદનો દુનિયાના દરેક દેશમાં ખાદ્ય સામગ્રી તરીકે વપરાય છે. હા, યસ, તો ખરું. વનસ્પતિ કે તેના ભાગ આપણા ખોરાકનો સ્ત્રોત નથી. સાચું કે ખોટું? ખોટું. આપણા ખોરાકના મુખ્ય સ્ત્રોત વનસ્પતિ અને પ્રાણીઓ છે, તો સાચું. પાંચમું, કેટલીક વનસ્પતિ ઝેરી પણ હોય છે, તો શું આવશે? સાચું. મધમાખી ફૂલના મધુરસને મધમાં ફેરવે છે, તો શું આવે? સાચું. કચુંબરમાં કાચા ટામેટા, ગાજર, ફણાવેલા મગ હોઈ શકે? સાચું. આઠમું, પનીર આપણને માછલી પાસેથી મેળવી શકીએ છીએ? ખોટું. એ તો દૂધને દહીંમાંથી મળે. હવે જોવાના છે પ્રશ્ન 4, એમાં યોગ્ય જોડકા જોડવાના છે. તો ચા શેમાંથી બને? પાણી, ચાની ભૂકી, ખાંડ અને દૂધ. કોફી શેમાંથી બને? એમાં આવશે દૂધ, કોફી પાવડર અને ખાંડ. ઉકાળો શેમાંથી બને? તો પાણી, દૂધ, આદુ, ફુદીનો, તુલસી અને ખાંડ. લીંબુ શરબત શેમાંથી બને? તો પાણી, લીંબુનો રસ અને ખાંડ અને મીઠું. હવે જોડકા આપણે બીજું જોવાના છે. એમાં બટેકા પૌવા શેમાંથી બને? તો શું આવશે? પૌવા જોશે, બટેકા જોશે, મસાલો, કોથમીર, લીંબુ ને ખાંડ. ઈડલી સંભાર એમાંથી બને? તો દાળ, ચોખાનો લોટ, પાણી, મીઠું, દાળ અને મસાલો. સેવ મમરા, મમરા, સેવ, હળદર, મીઠું, તેલ અને રાઈ. થેપલા દહીં શેમાંથી બને? મેથીની ભાજી, લોટ, દહીં, મસાલો અને તેલ. જોડકા નંબર 3, લાડવા શેમાંથી બને? ઘઉંનો લોટ, ઘી, ગોળ, ખાંડ અને એલચી. પેંડા શેમાંથી બને? તો એમાં આવશે માવો, ખાંડ અને બદામ. મોહનથાળ, ચણાનો લોટ, અને દૂધ, ઘી, ખાંડ અને કાજુ બદામથી. બાસુંદી શેમાંથી બને? તો એમાં આવશે દૂધ, ખાંડ, કાજુ બદામ અને એલચી. હવે જોવાના છે એ પ્રશ્ન જોડકા નંબર 4. એમાં છે ખીચડી. ખીચડી બનાવવા માટે શું જોશે? તેમાં જોશે દાળ, ચોખા, હળદર, મીઠું ને પાણી. શાક બનાવવા તેમાં આવશે રીંગણ, બટાકા, પાપડી, તેલ, રાઈ, હિંગ, મસાલો ને લસણ. પછી રોટલી માટે ઘઉંનો લોટ જોશે, પાણી, તેલ અને ઘી. ચિકન કરી બનાવવા માટે તો એમાં આવશે ઈ જવાબ, મરઘી, મસાલા, તેલ, ઘી અને પાણી. કઢી બનાવવા માટે આવશે છાશ, ચણાનો લોટ, હળદર, મીઠું, લીલી કોથમરી, ઘી અને જીરું. પાંચમું જોડકા જોડવાના છે. એમાં દૂધ, દહીં, પનીર અને ઘી બનાવવા માટે શું જોશે? તો એમાં આન્સર આવશે ડી, પાલક, ફુલાવર અને ગાજર બનાવવામાં શું બનશે? તો એમાં બને શાકભાજી. પછી સિંહ અને વાઘ. સિંહ અને વાઘમાં શું આવે? તો એમાં આવશે બીજા પ્રાણીઓનો ઈ ખાય છે. હવે ચોથું છે તૃણાહારીમાં શું આવે? તો એમાં શું આવશે? વનસ્પતિ અને તેના પેદાશો. પાંચમું, માંગ્યા મુજબ વર્ગીકરણ કરવાનું છે. તો એમાં શું આવશે? એમાં કૌંસમાં આપેલું છે ચણા, દૂધ, ઘી, મરચું, ઘઉં, ઈંડા, ખાંડ અને ગુંદર. એમાં આવશે વનસ્પતિ પેદાશ શેને કહેવાય? તો એમાં આવે ચણા, મરચું, ઘઉં અને ખાંડ. પ્રાણીજ પેદાશમાં આવે દૂધ, ઘી, ઈંડા, ગુંદર. પછી બીજું જોવાનું છે, એમાં આપેલું છે તૃણાહારીમાં, એમાં આવશે ગાય, ભેંસ, હરણ, સસલું, બકરી, ઘેટું, ઝીબ્રા, જીરાફ અને ઉંદર. માંસાહારીમાં સિંહ, વાઘ અને ગરોળી. મિશ્રાહારીમાં આવશે કૂતરા, મનુષ્ય, વાંદો અને બિલાડી. હવે એમાં છે વ્યાખ્યા આપવાની છે. તૃણાહારી પ્રાણી શેને કહેવાય? તો તૃણાહારી પ્રાણીમાં વનસ્પતિ અને વનસ્પતિજન્ય પેદાશોમાંના ખોરાક તરીકે ઉપયોગ કરતા પ્રાણીઓને તૃણાહારી પ્રાણી કહેવાય. માંસાહારી પ્રાણીમાં પ્રાણી જે પ્રાણીઓમાં મોટા અન્ય પ્રાણીઓને ખોરાક તરીકે ઉપયોગ કરે તેને માંસાહારી કહેવાય. મિશ્રાહારી જે પ્રાણીઓ વનસ્પતિજન્ય પેદાશો અને પ્રાણીઓ એમ બંને ખોરાક તરીકે ઉપયોગ કરે તેને મિશ્રાહારી કહેવાય. હવે જોવાનું છે 7 પ્રશ્નના ઉત્તર આપો. એમાં દૂધમાંથી બનાવેલી 3 ખાદ્ય પેદાશોના નામ. દૂધમાંથી શું બને? માવો, દહીં, છાશ, પેંડા, બાસુંદી, ખીર વગેરે બને. દૂધ આપતા પ્રાણીઓના નામ કયા? તો એમાં ગાય, ભેંસ, ઘેટા, બકરી, ઉંદર વગેરે, ઊંટ વગેરે, સોરી ઊંટ વગેરે. ત્રીજું છે ફળ, શાક અને બીજ જેવા ખાદ્ય પદાર્થોમાંથી શેમાંથી મળે છે? તો શેમાંથી મળે? ફળ, શાકભાજી અને બીજ જેવા પદાર્થો. જેના પાંદડા ખાઈ શકાય તેવી ચાર વનસ્પતિઓ જણાવો. એમાં આવશે કોબી, પાલક, મેથી વગેરે. મસાલામાં શાનો શાનો સમાવેશ થાય? શેનો શેનો થાય? મરચું, હળદર, ધાણા જીરું, તજ, મરી, લવિંગ, તમાલપત્ર વગેરેનો. છઠ્ઠું આવશે, ધાણા જીરું બનાવવા શું કરશો? તો શું આવશે? કોથમરીના બીજ અને જીરુંને શેકીને તેમાંથી તેજ દૂર કરી યોગ્ય પ્રમાણમાં મિશ્ર કરી મિક્સરમાં કે ઘંટીમાં દળીને બને. હવે છે સાતમું, સૂકો મેવો તરીકે કયા કયા પદાર્થો વપરાય છે? તો એમાં આવશે કાજુ, બદામ, અખરોટ, કિસમિસ, દ્રાક્ષ, પિસ્તા વગેરે. પછી આઠમું, તજ, મરી, લવિંગ, તમાલપત્ર વગેરેને સમૂહથી શું કહેવાય છે? તો એને શું કહેવાય? તજ, મરી, લવિંગ, તમાલપત્ર વગેરેને સામૂહિક ગરમ મસાલો કહેવામાં આવે છે. હવે જોવાના નવમું, તમે ખાતા હો તેવી વિવિધ કોઈ પણ પાંચ વાનગીઓના નામ આપો. મને બર્ગર, પાણીપુરી, આલુપુરી, પીઝા વગેરે ભાવે છે. દસમું, તમે ખાતા ન હો તેવી કોઈ પણ બે વાનગીઓના. મને કારેલાનું શાક, મેથીની ભાજી વાનગીઓ ભાવતી નથી. હવે જોવાનું છે આઠમું, તફાવત આપવાનો છે. એમાં મિશ્રાહારી અને તૃણાહારીનું તફાવત આપવાનો. એમાં પહેલું છે, આ પ્રાણીઓ વનસ્પતિ અને પ્રાણી બંનેનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને આ પ્રાણીઓ માત્ર વનસ્પતિનો જ ખોરાક તરીકે ઉપયોગ કરે છે. એમાં બીજો તફાવત છે, મનુષ્ય, કૂતરો, બિલાડી વગેરે મિશ્રાહારી પ્રાણી કહેવાય અને તૃણાહારી ગાય, સસલું, હાથી વગેરે તૃણાહારી કહેવાય. હવે અહીંયા નીચે આપેલા છે નવમામાં પ્રશ્નના ટૂંકમાં ઉત્તર આપો. તે તમારે જાતે કરવાના છે અને જોઈને વાંચી લેવાના છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, તે પણ વૈજ્ઞાનિક કારણ આપીને સમજાવવાના છે, તે પણ તમારે જાતે કરવાના છે. હવે 12મો પ્રશ્ન નંબર, માંગ્યા મુજબ જવાબ આપો. નીચે આપેલા વનસ્પતિ ભાગ ખોરાક તરીકે અને વનસ્પતિમાંથી મેળવીમાં આવે તેના નામ લખવાના છે. તો મૂળ હેમાંથી બને? ગાજર, મૂળા અને બીટ. પ્રકાંડમાં શેરડી, બટાટા, સુરણ આવે. પર્ણમાં પાલક, મેથી ભાજી, કોથમરી આવે. ફૂલમાં ગુલાબની પાંદડી આવે, કોળાના ફૂલ આવે. ફળમાં કેળા, નારિયેળ અને આંબો આવે. બીજમાં ઘઉં, ચોખા, વાલ, વટાણા, મકાઈ આવે. તો આજે આપણું પહેલું ચેપ્ટર પૂરું થાય છે. Thank you, આભાર. અને અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં. Thank you and આભાર.